નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં બાર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો. રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં તેની ગુજરાત પર અસર થશે, તો મચ્છીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી રહી છે. તો અમરેલી, જામનગર, દ્વારકાના દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે. સાથે સાથે દરિયાકાંઠે પવનની ગતિ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં બાર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે રાજ્યભરના અનેક સ્થાનો પર ગાજવીજ સાથે હળવો વરસાદ જોવા મળી શકે છે. રાજ્યમાં છેલ્લા બે ત્રણ દિવસથી કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું જોર રહ્યું છે. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આજે કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદ તો ક્યાંક ભારે વરસાદની સંભાવના રજૂ કરવામાં આવી છે.